રાજીનામું આપી દેવું પડશે ને અમે તમારું રાજીનામું લઈશું.
मैं जरूर सर।
તમારું જે અભદ્ર ભાષા ભાષા છે એ અહીંયા ગાડી નહીં ચાલે.
सर ऐसी ऐसी भाषा में नहीं बोलेंगे।
અમે ગુજરાતના લોકો બિલકુલ સહન નહીં કરીએ.
मैं कह रहा हूँ, मैंने ऐसा कुछ नहीं कहा, फिर भी आपके कहने पर मैं माफी मांग रहा हूँ सर।
હા, તમે લોકો આદિવાસી સમાજના બાળકો ભણે છે એટલે તમે એમની જોડે મિસબિહેવિયર કરો છો. હા, તમારે તમારે જો નોકરીની એટલી બધી પડી હોય તો તમારા રાજ્યમાં જઈને કરો ને.
सर मिस मिसबिहेवियर नहीं किया है सर।
હા, અહીં ગુજરાતમાં એટલી બધી બેરોજગારી છે.
નર્મદા જિલ્લાના તિલકવાડામાં એકલવ્ય મોડેલ સ્કૂલ વિવાદમાં આવી છે, કેમ કે હવે વિદ્યાર્થીઓ પોતાના હક અને અધિકાર માટે લડાઈ લડવા માટે મેદાને આવ્યા છે. આજે પ્રાંત કચેરી ખાતે ધરણા પ્રદર્શન વિદ્યાર્થીઓ દ્વારા યોજવામાં આવ્યા છે અને જે એકલવ્ય મોડેલ નામ તો આપી દીધું છે, પણ એમાં કામગીરી છે તે પ્રાથમિક સુવિધા જેવી પણ નથી થઈ રહી. ઘણા બધા સમસ્યાઓથી ત્યાંના વિદ્યાર્થીઓ પીડાઈ રહ્યા છે અને આ મામલે આપ નેતા નિરંજન વસાવાની પણ એન્ટ્રી થઈ છે. શું સમગ્ર
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોઈ પણ યોજનાને સારું નામ આપવાથી એ બાબતો વાસ્તવિકતામાં સારી નથી થઈ જતી. નામ આપ્યું છે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં એકલવ્ય મોડેલ સ્કૂલ, પણ મોડેલ નામ છે પણ કામ મોડેલ જેવું નથી થઈ રહ્યું. જી હા, વાત કરીએ તો હવે વિદ્યાર્થીઓ એટલી હદે આ મોડેલ સ્કૂલમાં જે વ્યવસ્થાઓનો અભાવ છે તેના કારણે પીડાઈ ગયા છે કે હવે તેમને એક બાજુ શિક્ષણ મૂકીને આંદોલનના માર્ગે જવું પડે તેવી સ્થિતિ જોવા મળી છે. અને આજે તિલકવાડાના પ્રાંત કચેરી ખાતે વિદ્યાર્થીઓએ પદયાત્રા યોજીને ત્યાં પ્રાંત કચેરી બહાર ધરણા પ્રદર્શન કર્યા. માં તેમની પ્રાથમિક બાબતો એવી છે કે ઘણી બધી સમસ્યાઓ તેમને પડી રહી છે. જમવાનું સમયસર નથી મળતું, શિક્ષકોની ઘટ છે, વરસાદમાં પાણી ટપકે છે છત ઉપરથી, તેમજ શૌચાલયોની વ્યવસ્થિત સુવિધા નથી. એ તમામ પ્રશ્નો જે પ્રાણ પ્રશ્નો છે તેમના તે સામે આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાની પણ એન્ટ્રી થઈ હતી. તેમણે પણ આ મામલે અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું છે. શું ઘટના છે, શું કહી રહ્યા છે મામલે આપ નેતા Niranjan Vasava, તે સાંભળો.
રાજીનામું આપી દેવું પડશે ને અમે તમારું રાજીનામું લઈશું.
मैं जरूर सर।
તમારું જે અભદ્ર ભાષા ભાષા છે એ અહીંયા ગાડી નહીં ચાલે.
सर ऐसी ऐसी भाषा में नहीं बोलेंगे।
અમે ગુજરાતના લોકો બિલકુલ સહન નહીં કરીએ.
मैं कह रहा हूँ, मैंने ऐसा कुछ नहीं कहा, फिर भी आपके कहने पर मैं माफी मांग रहा हूँ सर।
હા, તમે લોકો આદિવાસી સમાજના બાળકો ભણે છે એટલે તમે એમની જોડે મિસબિહેવિયર કરો છો. હા, તમારે તમારે જો નોકરીની એટલી બધી પડેલી હોય તો તમારા રાજ્યમાં જઈને કરો ને.
सर मिस मिसबिहेवियर नहीं किया है सर।
હા, અહીં ગુજરાતમાં એટલી બધી બેરોજગારી છે. તિલકવાડા તાલુકોમાં જે એકલવ્ય મોડલ સ્કૂલ છે એ અગાઉ પણ વિવાદમાં આવી હતી. ગરડેશ્વરમાં એકલવ્ય સ્કૂલ છે એ પણ વિવાદમાં આવી હતી. અહીંયા ગાડી જે બાળકો આજે એકથી દોઢ કિલોમીટર ચાલી અને એ મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરવા જાય છે, એમને સારું પાણી નથી મળતું પીવાનું. પીવાના પાણીમાં પણ આઠસો ટીડીએસ જે પાણીથી પથરી થઈ શકે છે અને ગંભીર રોગો, ગંભીર બીમારીઓ થઈ શકે છે, એવું પાણી અહીંયા ગાડી એકલવ્ય મોડલ સ્કૂલમાં અહીંયા ગાડી પીવડાવવામાં આવે છે. અને જે જમવાનું આપવામાં આવે છે એ પણ જમવાનું ખૂબ જ થર્ડ ક્લાસ કક્ષાનું એમને જમાડવામાં આવે છે. અહીંયા ગાડી આદિવાસી સમાજના બાળકો ભણે છે. આજે જ્યારે ગુજરાત સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી હોય, આજે જ્યારે પઢેગા ઇન્ડિયા તબ તો આગે બઢેગા ઇન્ડિયાની વાત કરતી હોય, ત્યારે અહીંયા ગાડી તમે જો આ નર્મદા જિલ્લાની જે તિલકવાડા એકલવ્ય મોડલ સ્કૂલ છે, આ મોડલ સ્કૂલના બાળકો આજે હજારોની સંખ્યામાં આજે મામલતદાર કચેરી પર પોતાની રજૂઆતો કરવા જાય છે, તો એમને અહીંયા ગાડી તમને એલસી આપી દેવામાં આવશે, તમને ખોટી રીતે અહીંથી કાઢી મૂકવામાં આવશે એવી ધાક ધમકીઓ અહીંયા ગાડી આપવામાં આવે છે. અને પ્રિન્સિપાલ દ્વારા એકદમ અભદ્ર વ્યવહાર અને બિહેવિયર કરવામાં આવે છે. આજે પ્રિન્સિપાલ પોતે જાતે કહી રહ્યા છે કે ગુજરાતના નેતાઓને કે કોઈ પણ આગેવાનોને અમે પૂછતા નથી અને એમને અમે પગની જૂતોની નીચે રાખીએ છીએ. અને અહીંયા ગાડી આજે કર્મચારીઓ છે એ બધા હિન્દીવાસીઓ છે. આજે ગુજરાતમાં આટલા બધા શિક્ષિત બેરોજગારો છે, આજે ગ્રેજ્યુએટ થઈને દસ દસ પંદર પંદર વર્ષથી એ લોકો પોતાની માંગણી કરી રહ્યા છે કે અમારી ભરતીઓ કરો, અમારી ભરતીઓ કરો. તેમ છતાં રાજ્ય સરકાર એ બિચારાઓને બસોમાં પૂરી પૂરી અને એ લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય છે, એમની પર ખોટી ફરિયાદો કરે છે. ત્યારે અહીંયા ગાડી આ હિન્દીવાસીઓ જે અહીંયા ગાડી આ જે શિક્ષકો છે, જેમને ગુજરાતી શુદ્ધ વાંચતા નથી આવડતું, એમને બોલતા નથી આવડતું, તો એવા લોકો અહીંયા ગાડી ગુજરાતમાં ભણાવી રહ્યા છે અને આ આદિવાસી સમાજના બાળકો જોડે અભદ્ર વ્યવહાર કરી કરી રહ્યા છે. એ બિલકુલ ચલાવવામાં આવે નહીં. આવનારા દિવસોમાં જો હજુ પ્રિન્સિપાલે આવું ને આવું જો કૃત્ય કર્યું તો એવા પ્રિન્સિપાલ પર અમે આવનારા દિવસોમાં એમની પાસે રાજીનામું માંગવામાં આવશે. અને આ આ ભાજપના જે નેતાઓ અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં અને ધારાસભ્ય, સાંસદો છે, એમને ખરેખર ધ્યાન આપવું જોઈએ કે ગુજરાતમાં જે આવી એકલવ્ય જેવી ઘણી બધી મોડલ શાળાઓ છે, અહીંયા ગાડી ખરેખર એ લોકોને બાળકોને પીવાનું શુદ્ધ પાણી, એ લોકોને સારું શિક્ષણ, એ લોકોને સારું આરોગ્ય જેવા જે માળખાકીય સુવિધાઓ છે એ શું ખરેખર મળે છે? આજે શરમજનક બાબત છે કે આજે ખૂબ મોટી સંખ્યામાં બાળકો પોતાની રજૂઆત કરવા માટે મામલતદારમાં જાય છે, ત્યાં ધરણા કરે છે, તો ભાજપના નેતાઓ એમને વાલા દવલાની નીતિ કરી અને એ બિચારાઓને ગેટની અંદર બોલાવી લીધા કે એમનો અવાજ સરકારમાં ના ઉઠે, એમનો અવાજ કેન્દ્ર સુધી ના જાય. એના માટે આ ભારતીય જનતા પાર્ટીના જે આકાઓ છે એ આકાઓ આ આ બાળકોને મનાવી રહ્યા છે. એટલે આ ખૂબ શરમ શરમજનક બાબત છે. જે વાત પ્રજાની સામે આવી જોઈએ એની જગ્યાએ ભાજપના નેતાઓ એને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ બાળકોનું શિક્ષણ જ્યાં આ જે કર્મચારીઓ છે અહીંયા ગાડી, એ કર્મચારીઓ એમનું શિક્ષણને જે રૂંધવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને બાળકોની જે રજૂઆતો છે, બાળકોનું કહેવું એવું છે કે અમને જે નોટબુક અને જે પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે એ પણ જ્યારે અમારી પરીક્ષા પૂરી થવાની તૈયારી આવે છે તે વખતે અમને આ પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે, તો એ બાળકો બિચારા ભણે ક્યારે?
અને બાળકોને જે હાલ જમવાની જે સમસ્યા લોકો બાળકો ઉઠાવી રહ્યા છે, જ્યારે લાખો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય તેમ છતાં બાળકોને યોગ્ય જમવાનું નથી મળતું, તે બાબતે આપ શું કહેશો?
આજે પ્રજાના કરોડો રૂપિયાના ટ્રેક છે અને કરોડો રૂપિયાનું બજેટ આ ભાજપની સરકાર અહીંયા ગાડી જે ફાળવે છે આ બાળકોના શિક્ષણ માટે, બાળકોના આરોગ્ય માટે અને બાળકોના ભોજનો માટે. અહીંયા ગાડી ઘણા બધા બાળકો એવું કહે છે કે જમવામાં કીડા પડે છે, જમવાનું કોઈ પણ જાતનું ટેસ્ટી નથી, ગુણવત્તા વગરનું જમવાનું હોય છે. આવી ઘણી બધી રજૂઆતો આવે છે, પણ આજે ના છૂટકે આજે ખરેખર આ સરકારે ધ્યાન દોરવું જોઈએ. તો આજે બાળકો અત્યારે બાર વાગ્યાનો સમય છે, આજે બાળકો મામલતદાર સુધી જો ચાલતા પોતાની રજૂઆત કરવા જાય, કેમ કે અહીંયા ગાડી કોઈ કલેક્ટર ઓફિસ નથી, કોઈ જિલ્લા પંચાયત ઓફિસ નથી, કોઈ શિક્ષણ અધિકારી બેસતા નથી, તો બાળકો આજે પોતાના વાલીઓ તો રજૂઆત નથી કરતા, પણ આ જે ભવિષ્ય છે આપણું ગુજરાતનું, એ લોકો આપણી આ જે રજૂઆતો કરે છે અને એ રજૂઆતો લઈને મામલતદાર જાય છે, તો ભારતીય જનતા પાર્ટીના આકાઓ અહીંયા ગાડી આવીને બિચારા બાળકોને શિક્ષણોને વાલા દવલાની નીતિ અપનાવી અને આ કેસને દબાવવા માંગે છે. એટલે આ બિલકુલ ચલવી નહીં રહેવાય.
આપે સાંભળ્યા Niranjan Vasavaને સાથે જે વિદ્યાર્થીઓ છે જે પદયાત્રા લઈને ત્યાં પહોંચ્યા હતા તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
અમારી સ્કૂલમાં ખાવાનું કોઈ સમય ટાઈમથી મળતું નથી. જ્યારે સવારે અમે નાસ્તો કરીને આવીએ છીએ, પણ નાસ્તો બી લિમિટમાં મળે છે. એટલે સવારે સાત વાગ્યાથી લઈને અમે એક ચાલીસ સુધી, બે વાગે જેવું જ મળે છે. એક ચાલીસ અહીંથી છૂટીએ છીએ એટલે જમવાનું બે વાગે જેવું જ મળે છે. અમે હોસ્ટેલે જઈને મળીએ એટલે એને કોઈ અધિકારી બહારથી આવવાનો હોય, જે કોઈ ધારાસભ્ય, એમએલએ, ત્યારે ખાવાનું એટલું સારું બને છે, એટલું સારું બને છે કે તેલ તેલ મસ્ત રાખે છે અને મસ્ત ખાવાનું તે દિવસે બને છે. અને બીજા દિવસથી દેખીએ તો કંઈ ખાવાનું સારું મળતું નથી. આવું નહીં થવું જોઈએ. આ આવું કેમ કે કોઈ બહારથી આવે તો જ સારું ખાવાનું બને એવું રોજ.
એ એ પ્રોબ્લેમ છે કે અમારી સ્કૂલમાં દોઢ વર્ષથી અમે પાણીની પાણી માટે અમે માંગણી કરીએ છીએ, તો છતાં અમને પાણી મળતું નથી. અને સર કહે છે કે અમે લેટર પાસ કરીએ છીએ, લેટર પાસ કરીએ છીએ, પણ એ પ્રમાણે અમને કંઈ કંઈ થાય કે અમે હેરાન થઈ ગયા છે દોઢ વર્ષથી, પણ પાણીનું અમને મળતું નથી. અને અમે દરેક છોકરા એટલું બધું પાણી ખરાબ છે કે બસોથી બસોથી ત્રણસો વચ્ચેની પીએચ હોવી જોઈએ, એની જગ્યાએ આઠસો પીએચ જેટલું છે. તો એમાં ક્ષાર છે, તો એમાં અમને એ પ્રોબ્લેમ થાય છે કે છોકરાને નાના લાંબા સમયે પ્રોબ્લેમ થઈ શકે છે, પથરીની કોઈ બી બીમારી હોઈ શકે છે, કેમ કે છોકરાનું એ જ ભવિષ્ય.
જી, આજે શા માટે તમે અહીંયા પ્રાંત કચેરીએ અ, તમને આવવું પડ્યું છે?
અમે ચિગદા ગામમાં મોડલ ડે સ્કૂલ છે, એમાં અત્યાર સુધી બે ત્રણ મહિનાથી કોઈ શિક્ષક છે નથી. એના માટે અમે માગણી માટે આવ્યા છે અહીંયા મામલતદાર મામલતદાર કચેરી, પ્રાંત કચેરીએ. અને અત્યારે થોડા સમયની અંદર છોકરાઓનો એક્ઝામ છે, તો હાલમાં કોઈ ટીચર છે નથી, તો એમને ભણાવશે કોણ? એના માટે અમે માંગણી માટે આવ્યા છે. બીજી વસ્તુ કે એમને બે વર્ષથી જમવામાં આપવા જમવાનું આપવામાં નથી આવતું, એક નાસ્તો આપવામાં નથી આવતો. એ છોકરાઓને સ્કૂલ વેન હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે. બધી રીતના છોકરાઓ નાસીપાસ થઈ ગયા છે. એના માટે અમે પ્રાંત સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે, જેથી કરીને અમારી માંગણી સ્વીકારે.
ઓકે, આજે તમે અહીંયા આવેલા છો પ્રાંત સાહેબની ત્યાં, તો તમારી અ, તમે અહીંયા શું રજૂઆત કરી?
અમને સ્કૂલમાં ટીચરો જોઈએ છે.
અમે ટીચર
એક ટીચર નથી સ્કૂલમાં અને છોકરા એમ જ રમીને ઘરે જતા રહેતા છે. પછી અમને ઘરે બી ખીજવાય છે કે તમે સ્કૂલમાં શું કરીને આવતા છો એમ.
તો તમે સ્કૂલમાં શું કરવા જતા?
પણ અમે શું કહીએ કે હવે ટીચર નથી તો અમે બી શું કરીએ?
શિક્ષકોને
કેટલા વર્ષથી શાળામાં શિક્ષકો નથી?
ને અમારા અમે ચાર ચાર વર્ષ થયા છે, નવથી નવમા ધોરણથી અમે અહીંયા અભ્યાસ કરીએ છીએ અને નવમા ધોરણથી ટીચરો પેલું ગ્રાન્ટ સહાયકો બદલી કાર્ય કરે છે, તે જાય છે ને આવે છે. પણ આ વખતે બારમાનું જેવી આ એક્ઝામ આવવાની છે તેવી ટીચરો ગાયબ છે, તો અમને ટીચરો જોઈતા છે. અને એક તો અમે વિજ્ઞાન પ્રવાહમાં છે, તો અમને ખાસ ટીચરોની જરૂર છે અને અહીંયા એક બી વિષયનો શિક્ષક નથી.
કે તમે શું કહેશો?
અમારે ચિકદા મોડેલ ડે સ્કૂલમાં કાયમી શિક્ષકનો માંગણી છે, એટલે છોકરાનું ભવિષ્ય બગડે નહીં એ માટે અમે પંચાયત થકી બી ચાર પાંચ વાટા અમે છે ને લેખિતમાં આપી છે લેટર પેડ પર, તે છતાં બી હજી કંઈ નિરાકરણ નથી આવ્યું. એટલે અમારે છોકરાનું ભવિષ્ય બગડતું છે, એટલા માટે અમારે છોકરાઓનું શિક્ષકની માંગણી કરતા છે.
ચિકદા મોડલ ડે સ્કૂલમાં છેલ્લા ઘણા વર્ષથી શિક્ષકોની બહુ ખૂબ જ અછત છે. ધોરણ આઠથી બાર અભ્યાસ કરે છે, જેમાં પ્રાથમિક શાળાના ચાર ચાર વર્ગખંડો ભૌતિક સુવિધા માટે ટેમ્પરરી ફાળવી આપવામાં આવેલા છે અને આઠ છથી નવ ધોરણના છોકરાઓ જમવાનું જે શેડ છે પ્રાર્થના હોલમાં, એમાં બેસીને અભ્યાસ કરે છે. વારંવાર પંચાયત થકી, ગ્રામજનો થકી, વાલીઓ થકી તંત્રને રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા આજરોજ અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા આવ્યા છે. દિન સાતમાં એનું નિરાકરણ નહીં આવે તો અહીં ઉગ્ર આંદોલન કરીશું એવી અમે માંગણી કરેલ છે. કારણ કે શાળામાં ફક્ત પટાવાળો છે. શું પટાવાળો બાળકોને ભણાવશે? પ્રિન્સિપલ નહીં, શિક્ષકો નહીં, કાયમી શિક્ષકો તો દૂરની વાત છે, જ્ઞાન સહાયકના શિક્ષકો નહીં, તો શું પટાવાળો શિક્ષકોને ભણ બાળકોને ભણાવશે? આપણે ગુજરાત મોડલની વાત કરે છે, વિશ્વગુરુ બની ગયા. અરે શાળામાં બાળકો નહીં તો વિશ્વગુરુ ક્યાંથી બનીશું આપણે? શરમ આવી જોઈએ. અમે તો રજૂઆત કરી કરીને થાકી ગયા છે. સાંભળે અમારી રજૂઆત ગ્રામજનોની, બાકી અમે ઉગ્ર આંદોલન કરીશું ને જે તે જવાબદારી પછી તંત્રની રહેશે. અમે બાળકો અને વાલીઓ સાથે અહીં ધરણા પર બેસીશું દિન સાતમાં. ભરતી ના થાય તો અમે દિન સાતમાં પ્રાંત કચેરીએ બેસીશું, ધરણા કરીશું, કારણ કે પંદર દિનમાં એક્ઝામ આવે છે, પછી અમે ધરણા પર બેસીશું સાત દિવસ.
શિક્ષકો જે છે એ તો આપને ખ્યાલ હશે કે ઉપરથી જ નિમણૂક થતી હોય છે.
એ તો સરકારની ટેકનિકલ ઇસ્યુ છે, પણ હાલ ટેમ્પરરી મેડમ શિક્ષકોની જે થાય ને એટલું કરજો મેડમ.
પંદર દિવસમાં એક્ઝામ છે,
પંદર દિવસમાં એક્ઝામ છે. અને આ આવેદન પત્ર પર થોડું ધ્યાન દોરજો મેડમ, એવું અમે આશા રાખીએ છીએ.
અને મેડમ, આમાં મોડલ ડે સ્કૂલમાં મધ્યાહન ભોજન ને પૌષ્ટિક આહાર આપવાનું આવે છે. આ છોકરાઓને પૂછો મેડમ, જ્યારથી ચાલુ થયું છે બે બે વર્ષથી આ લોકોને કશી સુવિધા નહીં મળતી.
સાયન્સના તો ટીચર નથી ગયા વર્ષે.
ના, અમે ગ્રામજનો છે મેડમ, ગ્રામજનો છે, વાલીઓ છે,
ગ્રામજનોને વાલીઓ
ટીચર આવે તો પૂરતા આપતા નથી.
હા, ને અમે જ્યારથી સ્કૂલમાં નવમા ધોરણથી ભણતા છે ત્યારથી કમ્પ્યુટરના ટીચરો નથી. એ કમ્પ્યુટર અમે જાતે કરી રહીએ છીએ. એટલે ઇંગ્લિશના ટીચર નથી. અગિયાર બાર અગિયારમા ધોરણમાં આવ્યા છે ત્યારથી ઇંગ્લિશના ટીચર નથી.
રસાયણ વિજ્ઞાન
હા, ખાલી આ બારમામાં આવ્યા ત્યાં સુધી એક પણ ટીચર નથી, કયા બી સબ્જેક્ટનું ટીચર નથી.
હું છેલ્લા ચાર વર્ષથી મોડલ સ્કૂલમાં અભ્યાસ કરું છું, પણ દર વખતે પરીક્ષાના લાસ્ટ છેલ્લા મહિનામાં જેમાં શિક્ષકો બાળકોને ફૂલ તૈયારી કરાવે તે ટાઈમે ટીચરો જતા રહે છે. બીજા નવા ટીચરો ક્યારે આવે ત્યાં સુધી અમારી પરીક્ષા આવી જાય છે. પછી પરીક્ષામાં શું લખવું?
શાળા પ્રવેશ વખતે દરેક અધિકારીઓ આવે છે મેડમ, નેતા લોકો આવે છે, અમે રજૂઆત કરીએ છીએ, આશ્વાસન આપે છે અમને કે અમે નિરાકરણ કરીશું ને આપણે તો વિશ્વગુરુ બની ગયા, ગુજરાત મોડલ છે, કેટલું ખતરનાક સરકારે બનાવી દીધું. શાળાની હકીકત જોઈને મેડમ છે ને આંસુ આવી જાય છે. અમે ગ્રામજનો છે, અમારા બાળકોનું ભવિષ્ય શું? અમને છે ને એટલો લોહી ઉકળી આવે છે મેડમ. નેતા લોકોને કહીએ, તંત્રને કહીએ, આશ્વાસન આપીને જતું રહેવાનું. એટલે દિન સાતમાં અમે એકદમ તમે જવાબદાર છો મેડમ. અમે દિન સાતમાં નિરાકરણ નહીં આવે તો અમે ધરણા પર બેસીશું મેડમ. અમે બહુ ત્રાસી ગયા છે, અમે વારંવાર બહુ રજૂઆત કરી છે, હવે કોઈનું માનીશું નહીં. અમે દિન
તમામ તમામ જવાબદારી તંત્રની રહેશે,
તંત્રની રહેશે મેડમ. દિન સાતની અંદર આનું પરિણામ નહીં આવે તો અમે તમામ ગ્રામજનો, શિક્ષ વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ થઈને ઉગ્ર આંદોલન કરીને તાળાબંધી કરીશું. તેનું જવાબદાર સૌ તંત્રનું રહેશે.
કેમ કે આજે શિક્ષણનો પ્રશ્ન છે મેડમ, એટલે બોલીએ છે, આપ સમજો છો,
આપ સમજી શકો છો મેડમ.
હમ.
એટલે અમારી અરજી પર ધ્યાન દોરજો, જેથી કરીને અમારા છોકરાનું ભવિષ્ય ના બગડે મેડમ.
બિલકુલ. બિલકુલ.
કેમ કે એમે પહેલું સત્ર પતી ગયું છે, પણ બીજું સત્ર આવે છે, એની પહેલાં કદાચ આની પહેલાં પાળ બંધાય તો અમારા છોકરાનું ભવિષ્યની અંદર આગળ વધે ને સારી પોસ્ટે તમારા જેવું કોઈક નોકરી કરે, અમને આનંદ થાય કે અમારા ત્યાંથી ભણીને આજે કંઈક કરે છે.
જી જી.
હા.
કંઈ નહીં, ચોક્કસ પ્રયત્ન કરીએ.
જી.
એવો કંઈ તમને બેસવાનો વારો નહીં આવે, એવું એ ખાસ ધ્યાન રાખજો.
જી મેડમ, જી મેડમ, આશા રાખીશું. હા.
આ વિદ્યાર્થી હતા જેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, વેદના ઠાલવી છે અને આજે આખો ઘટનાક્રમ જેમાં તેમણે કહ્યું છે કે પીવાનું શુદ્ધ પાણી નથી મળતું, પાણીમાં કોલેરા, ટાઇફોઇડ સહિતના બીમારીઓના રોગ ફેલાય છે, રૂમમાં પંખા નથી, વરસાદનું પાણી છત પરથી ટપકે છે, જમવાનું મોડું મળે છે, બાળકોનો પુસ્તકનો અભાવ છે, એવા ઘણા બધા એકલવ્ય મોડેલ સ્કૂલમાં સમસ્યાઓનો સામનો વિદ્યાર્થીઓ કરી રહ્યા છે અને આજે તેમને મજબૂર થઈને પદયાત્રા કરવી પડી. અને જે નઘરોળ તંત્ર છે, જેના પેટનું પાણી નથી હલી રહ્યું, તે અધિકારીઓને ઢંઢોળવાના કામ પણ આ બાળકો દ્વારા કરવામાં આવ્યા છે. હવે થોડીક જ શરમ આ સરકારમાં બચી હોય, થોડીક શરમ અધિકારીઓમાં હોય તો ખરેખર આ વિદ્યાર્થીઓ જ સારું શિક્ષણ મેળવી શકે તે માટેના પગલાં લે, ના કે ખાલી ફાંકા ફોજદારી કરીને મોટા મોટા બેનરો છપાઈને ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત એવા સ્લોગન લગાવે. પણ એવું આશા રાખીએ આગામી સમયમાં એકલવ્ય જે મોડેલ સ્કૂલનું નામ આપવામાં આવ્યું છે તેમાં મોડેલ જેવી અહીંયા સુવિધાઓ પ્રાપ્ત થાય છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.